જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેના હસ્તે ડાલવાણા ખાતે દિના સુધીર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડને ખુલ્લું મુકાયું. ગ્રામીણ કક્ષાએ સુંદર ગ્રાઉન્ડ નિર્માણમાં સહભાગી શ્રમિકોને જિલ્લા વિકાસ અધિકારીએ આભાર વ્યક્ત કર્યો. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં નિર્માણ પામેલા દિના સુધીર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડને બુધવારે જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે ખુલ્લું મૂક્યું. આ પ્રસંગે એક નાનકડા ગામમાં સુંદર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં સરકારની સાથે સહભાગી બનનાર ગામ લોકો, દાતા અને શ્રમિકોનો જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે આભાર માન્યો. ડાલવાણા ગામે સરકારની ગ્રાન્ટની સાથે ગામ લોકોનો લોકફાળો અને ગામમાં જૈન શ્રેષ્ઠી દીનાબેન સુધીરભાઈના આર્થિક સહયોગ થકી ઉત્તર ગુજરાતમાં સૌથી સુંદર અને વિશાળ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ નિર્માણ પામ્યું છે. જે ગ્રાઉન્ડને બુધવારે જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્વપ્નિલ ખરે દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે મેદાનના નિર્માણમાં સરકાર સાથે સહભાગી થનાર ગામ લોકો અને દાતા દીનાબેન સુધીરભાઈનો પણ આભાર માન્યો, તેમજ ગ્રાઉન્ડના કામનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા. આ પ્રસંગે ગામ લોકોની સાથે રમતગમત પ્રેમીઓ ઉત્સાહભેર બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી રમતગમત પ્રવૃત્તિને પ્રોત્સાહન આપ્યું હતું. કાર્યક્રમમાં વડગામ તાલુકા વિકાસ અધિકારી ગીતાબેન ઠાકોર અને અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ડાલવાણા સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ માટે ગામના જે યુવાનોએ પોતાનો સમય આપી સુંદર ગ્રાઉન્ડ નિર્માણ કર્યું તે માટે ગામના યુવાનોને ડાલવાણા ગ્રામ પંચાયત દ્વારા બનાવાયેલ સન્માનપત્ર જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેના હસ્તે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
નરેગામાં જ્યારથી આ મેદાન બનવાનું ચાલુ થયું છે ત્યારથી ખરેખર જિલ્લામાં એક નવીન ઉર્જા જે છે એ જોવા મળી છે અને ગામના જે યુવાનો છે, ગામના જે યુવાન મિત્રો છે એ લોકો ખાસ એમાં રસ લે છે અને કેમ આપણા ગ્રાઉન્ડમાં મેદાન નથી થઈ શકતું એવી ભાવના હવે એક જાગૃત થઈ છે. પહેલાં એવું થતું હતું કે નરેગાના કામો માટે અમને લોકોને શોધવા પડતા હતા કે ભાઈ ક્યાં અમે નરેગાનું કયું કામ આપીએ, બટ આ કામ એક એવું છે જેમાં નરેગામાં સામેથી અમને ડિમાન્ડ મળે છે અને જ્યારે બાજુના ગામનું લોકાર્પણ થાય તો બીજા ગામને જોઈને એવું લાગે કે ભાઈ અમારા ગામમાં પણ એવું મેદાન થવું જોઈએ. તો સૌથી પહેલાં તો આપણે સરકારનું ખૂબ ખૂબ આભાર માનવું જોઈએ કે આપણને નરેગામાં એવી એક સુવિધા મળી છે કે સારામાં સારું ગ્રાઉન્ડ આપણે નરેગા અંતર્ગત કરી શકીએ છીએ. જ્યારે નરેગા અંતર્ગત આ યોજના આવી હતી તો વચ્ચે થોડું આમાં કન્ફ્યુઝન હતું કે આનું એસઓઆર કઈ રીતે કેલ્ક્યુલેટ થશે અને એમાં આરએનબી અને નરેગા આ બે વચ્ચે થોડું પ્રશ્ન હતું કે ભાઈ કઈ રીતે આનું કેલ્ક્યુલેશન થશે. તો એ પ્રશ્ન પણ અમે આપણા જિલ્લામાં જ સૌથી પહેલાં આનું નિરાકરણ કરાવ્યું અને એના આધારે જે એસ્ટિમેટ હતું એ ફાઇનલ કરવામાં આવ્યું અને એના આધારે જ આપણને આ ગ્રાઉન્ડ મળ્યું છે. એ બદલ તમામ ગ્રામજનોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આમાં ગામના જે મજૂરો છે જે નરેગા અંતર્ગત જોબ કાર્ડ લઈને મજૂરી કરતા હશે એ લોકોએ પોતાનું પરસેવો આ મેદાનને આપ્યું હશે, તો ખરેખર કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ કર્મચારી હોય, એમનો આભાર માનતા પહેલા એ લોકોનું ખરેખર આભાર માનવું જોઈએ જે લોકોએ ખરેખર આ મેદાન માટે મહેનત કરી છે. આ સિવાય જેમ અત્યારે ચર્ચા થઈ, ફક્ત નરેગાનું જ કામ નથી, આમાં અન્ય યોજનાઓ, અન્ય દાતાશ્રીની ગ્રાન્ટ, આ તમામનું યુઝ થયેલું છે. તો એ બધાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ડાલવાડાના જે ગ્રામજનો છે, જે ખૂબ એક્ટિવ છે, સામેથી આ તમામ વસ્તુઓમાં આગળ આવીને આપણે કામગીરી કરાવતા હોઈએ છીએ, એ બધાને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે ગ્રાઉન્ડની માંગણી આવી, પછી પરમ દિવસે મારા પાસે સરપંચશ્રી આવ્યા હતા ત્યારે મારું પ્રોગ્રામ કન્ફર્મ નહોતું, પરંતુ મેં કીધું કે નહીં ભાઈ, આપણે અગર આટલી મહેનતથી આ મેદાન બધા ગ્રામજનોએ બનાવ્યું છે તો મારે ભલે હું થોડા ઓછા સમય માટે હાજર રહી શકું, બટ હાજર રહીને બધાને અભિનંદન આપવા છે.
આજે ડાલવાણા ગામ ખાતે નરેગા યોજના અંતર્ગત અને વિભિન્ન યોજનાઓ સાથે કન્વર્જન્સ કરીને અને અમુક દાતાશ્રીઓને પણ ગ્રાન્ટોને લઈને આ મેદાન જે છે તૈયાર કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર મેદાન છે, જેમાં ગ્રાસની પીચ છે અને સાથે સાથ અહીંયા પાણીના નિકાલની પણ બહુ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. આજુબાજુ એક ટ્રેક પણ નરેગા અંતર્ગત કરવામાં આવ્યું છે. તમને આશા છે કે જેટલા પણ યુવાનો છે એ ખૂબ સારો યુઝ આનો કરશે અને નજીકના ગામો, દાખલા તરીકે થાલવાડા અને અન્ય ગામો પણ આનું સારો ઉપયોગ કરી શકશે.